મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષાબેન કટકિયા. આજે આપણે બનાવવાના છે બાજરાના લોટના ચીલા. તો તમે જોઈ શકો છો કે આપણે બાજરાનો લોટ લેવાનો છે અને રીતે ચાળીને આપણે રાખ્યો છે. આપણે જો 3 ચમચા બાજરાનો લોટ લીધો છે અને 1 ચમચો બેસન લીધો છે, 1 ચમચો ચણાનો લોટ લીધો છે. હવે આપણે એની અંદર નાખીશું આ મારે આ કોથમીર અને લીમડાના પાન બે ભેગા સુધારેલા છે. અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. અંદર એક નાનો કટકો દૂધી છીણીને રાખી છે, એ નાખી દઈશું. અને એક નાની ડુંગળી સુધારી છે, એ નાખી દઈશું. ડુંગળીથી છે ને જરીક સ્વાદ સરસ લાગે, એક એક કટકી નાખી તો. એક ટમેટું ઝીણું સુધારેલું છે, એ નાખી દઈશું. થોડાક અજમા છે, એક અડધી ચમચી, એ આપણે ક્રશ કરી નાખી દઈશું. આજે આપણે લીલી મેથી નથી, લીલી નાખવી તો નખાય, પણ આજ સૂકી મેથી છે, એ નાખી દઈશું. કસૂરી મેથી કહીને એ. આપણે નિમક નાખીશું સ્વાદ અનુસાર. પછી આપણે મરચું તો નાખ્યું છે, એટલે થોડોક એવો મરચાંનો પાવડર નાખીશું, એક નાની ચમચી. હળદર નાખીશું અને ધાણા જીરું પાવડર નાખીશું, એ થોડોક વધારે, અને હિંગ નાખીશું. આ રૂટિંગ મસાલા આપણે નાખ્યા છે. હવે આપણે આને મિક્સ કરી લેશું. જરૂર મુજબ પાણી નાખીશું. આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે આને. આપણું બેટર આપણે કરીએ. હવે આમાં જરૂર મુજબ પાણી નાખીશું. આપણે થોડુંક નાખ્યું હતું, હજી થોડુંક જોશે પાણી. હાલો, આપણું બેટર હવે તૈયાર થઈ ગયું છે. આપણે જોઈ જોશું કાંઈ નાખવું છે. જરાક નિમક નાખીશું, મોરા છે મીઠે.
હાલો, હવે આપણે ગેસ જગાવી અને તવો મૂકી દીધો નોનસ્ટિક. આપણે હવે એને ઘી નાખીશું. એની માથે થોડુંક તેલ મૂકીશું. જો આપણે પુડલો બનાવ્યો છે, હવે ચડવા દેશું થોડીક વાર. આજુબાજુ કિનારીએ થોડું થોડું તેલ નાખીશું. થોડુંક આપણે ઉપર નાખી દેશું. અને થોડાક એવા તલ નાખીશું. હવે આપણે આને ઉથલાવીશું. એક બાજુ તો ચડી જ ગયું હશે. જો આપ જોઈ શકો છો કેટલું મસ્ત બન્યું છે. હવે આપણે આને આલીકોર ચડવા આપણે છે ને બીજી બાસુ ઉચકાવીશું. જો મસ્ત ચડી ગયું છે, કેટલું સરસ લાગે છે. આજ શરદી બહુ થઈ છે ને, કીધું આજે બાજરાના પુડલા બનાવીને ખાઈ. તો આપણું પુડલું હવે બની ગયું છે અને હવે આપણે એને થાળીમાં લઈ લેવાનું છે અને હવે આપણે બીજું નાખવાનું છે. આમાં આપણે ઉપર તલ નાખીશું, હેઠે નાખ્યા નથી. તો આપણે એને આવી રીતના કોળું કરી શકીએ હાથેથી.
આપણે આમાં મેથી ને બધું નાખ્યું છે ને તો બહુ સુગંધ આવે છે મસ્ત. એટલી સરસ સુગંધ આવે સાદુની, લસણની અને મેથીની. આ થાય જાડા રોટલાની જેમ, આમ થેપીને પણ થાય, બાજરાના રોટલાની જેમ પણ આમ બહુ સરસ થાય. હવે આપણે આમાં ઉપર થોડાક તલ નાખીશું. ઓમ નાખીને તો લોટીમાં બહુ વિખરાઈ જાય. એક બાજુ ઉચકાવી લેશું. જો બની ગયું મસ્તીનું. હવે આપણે એક બાજુ તેલ નાખી અને હજી ચોળવી લેશું. આને આપણે છે ને થોડાક વધારે ચડવા દેવા પડે. બાજરાનો લોટ થોડોક ઓઈલો હોય ને, ચપટી જ આપણે બેલેન્સ પૂરતો ચણાનો લોટ નાખ્યો છે, એટલે આપણે આમ નાખીને અને અંદર પાછી દૂધી ને એ નાખ્યું છે, એટલે એ બધું ચડે ને એટલે સેજ જાડું જ રહે, પણ બહુ મસ્ત લાગે. અને ઘળીને થાય, પણ ઘળીને તો દૂધીને એવું બધું હોય ને તૂટતું જાય, આમ બહુ મસ્ત બને છે. ઘડીક છે ને હમણાં બે બે ત્રણ બનાવી લઉં ને પછી.
આવો.
હા.
અમે ગાંઠિયા હે ને કા આજ હાંજે બનાવી નાખો ગાંઠિયા.
આ રહ્યા બધા ઘણા પડ્યા
કા શું કરો બનાવી?
ચટણી મને તો ગરમા ગરમ મજા આવે એમ. તમારે તમારું મેનુ આવી ગયું ખાવાનું છે.
આવી ગયું.
હા, લઈ આવો. બાપા એ મને નાખ દેજો.
એવું નહીં મેરે ખાય એમાં ખાવાનું. દૂધ દોડતો નહીં હો.
<laughs>
મૂકી જાય.
આખી દુનિયા ખાઈ તે એક જ એવો ટેસ્ટ એવો ખાઈ મને જાય.
હા, હું તને બતાવે વિડીયો, હું તો વિડીયો જોઉં છું. આ તમે ચોકલેટ ખાવ ને કેડબરી, એનો વિડીયો મોકલો તાર પપ્પાને કહેજે બતાવે. એ જ્યાં બનાવે છે ને ત્યાં નકરી ઈળું કદબદે.
બહાર એવું જ હોય બધું.
અને એ માણસો લઈને ખાય છે ને કેન્સલ થાય છે, બોલ.
તમે અત્યારે દૂધની કોથળી છાશ થાળીમાં એમ જ હોય.
એ તો આ દરાડો પાડવા ગયા હોય ને એ ઓલો વિડીયો ઉતારે એટલે ખબર, નકર શું ખબર હોય.
મોટામાં કે નાનામાં?
આપણે છેલ્લો હતો ને મોટો કરી નાખ્યો.
આ તમે.
બાજરાના લોટના પુડલાની આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, બે લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. આ દહીંને પુડલાય ખાઈ શકાય, ચટણીને પુડલાય ખાઈ શકાય અને શાકને પુડલાય ખાઈ શકાય. બહુ મસ્ત બને છે, બનાવજો અને પછી કોમેન્ટમાં કહેજો કેવા બન્યા એમ. 5થી 6 બનાવ્યા પણ બધા જમતા હતા, એ ખાતા ગયા. આવજો, જય બાબા સ્વામી, જય ગુરુદેવ.